વડગામ તાલુકામાં નર્મદા મૈયાની પધરામણીનું પરીક્ષણ સફળ. ડિંદ્રોદલથી મુક્તેશ્વર ડેમ સુધી નર્મદા પાણી પહોંચ્યું ત્યારે ખેડૂતોમાં ખુશીની લહેર, વિકાસને મળશે નવી દિશા. વડગામના મુક્તેશ્વર ડેમમાં નર્મદા પાણીનું ટેસ્ટિંગ, પીવાનું પાણી અને ખેતી માટે ખુલશે સુવર્ણ સવાર. વડગામમાં વર્ષોથી રહેલું નર્મદા પાણીનું સપનું સાકાર, ત્યારે ગુજરાત સરકારના પ્રયાસોને ખેડૂતોનો આભાર. નર્મદા પધરામણી પ્રસંગે વડગામ તાલુકા ભાજપ દ્વારા પૂજન વિધિ, વિકાસ અને સમૃદ્ધિનો નવો અધ્યાય શરૂ.
બોલો ભારત માતા કી. આજે વડગામ તાલુકામાં ન ભૂતો ન ભવિષ્ય, જ્યારે સોનાના પ્રત્યે ઇતિહાસ લખવાનો છે ત્યારે મુક્તેશ્વર ડેમની અંદર અમારા વડગામ તાલુકાના ખેડૂત આગેવાન, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ લાલજી મામાનું એક સપનું હતું ખેડૂતો માટે અને વડગામની જનાતન જનતા માટે કે વડગામ તાલુકાની અંદર મારા મુક્તેશ્વર ડેમની અંદર માં નર્મદાનો નીર નંખાવું અને કર્માવત તળાવની અંદર માં નર્મદાનો નીર નંખાવું. એ તાજેતરની અંદર વર્ષોથી જે થકી સંગઠન થકી જે મહેનત અને મજૂરી હતી એ આજે માતાજીના સાનિધ્યમાં અત્યારે સાકાર થઈ છે અને મુક્તેશ્વર ડેમની અંદર માં નર્મદાનો નવા નીરથી જે મુક્તેશ્વર ડેમ ભરવાનો હતો અને લગભગ સાઠ થી પોસઠ જેટલા વડગામ આવતા તળાવોમાં પણ આજે જે ટેસ્ટિંગ કરવામાં જુદી જુદી જગ્યાએ આવ્યો છે, એના ભાગરૂપે વડગામ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને તમામ કાર્યકર્તાઓ, તમામ આગેવાનો માં નર્મદાના પાણી અત્યારે મુક્તેશ્વર ડેમની અંદર જ્યારે આવ્યા છે ત્યારે ટેસ્ટિંગના ભાગરૂપે અમે વધામણા કરવા માટે ભારતીય જનતા પાર્ટી સંગઠન વતીથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ તબક્કે આપણા ભારતીય જનતા પાર્ટી વડગામના સંગઠન, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી એસએસસી અધ્યક્ષ માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબ, આપણા સૌના બનાસ ડેરીના ચેરમેન, લોક નેતા, બના વિધાનસભાના માન્ય અધ્યક્ષ માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના આગેવાનના અધ્યક્ષ માન્ય જગદીશભાઈ પંચાલ સાહેબ, ખૂબ મક્કમતાથી સરકારમાં જે નિર્ણય લઈ રહ્યા છે, સરકાર ચાલે છે ભારતીય જનતા પાર્ટીના અને સરકારમાં બેઠેલા ટનાટન અમારા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપ સૌનો વડગામ અને વિધાનસભામાં આવતા પાટણ વિધાન લોકસભાના અમારા સંસદ ભરતસિંહ ડાભી સાહેબ, ખૂબ ગુજરાતના પનોતા પુત્રના દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વથી એમને પણ અગાઉ જ્યારે પ્રચારક હતા અને આ જ ભૂમિ પર જેમને સપનું કર્યું હતું એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ તબક્કે વડગામ ભારતીય જનતા પાર્ટી સંગઠન વતીથી આપ સૌનો, સરકારનો, સંગઠનનો આભાર માનીએ છીએ કે વર્ષ.